હા, જય પરશુરામ. મારું નામ સંજય શાંતિલાલ બાપટ છે. હું મુન્દ્રાનો રહેવાસી છું અને બાબુભાઈ ભીમાભાઈ હુંબલ ભીમાસર પરિવાર તરફથી જ્યારે એક સમૂહ લગ્નનું અને યજ્ઞોપવિતનું આયોજન 19/1/2026ના રોજ ગાંધીધામ મધ્યે યોજાવા જઈ રહ્યું છે. આ ક્ષણો જે હશે એ ઐતિહાસિક હશે અને ઐતિહાસિક ક્ષણોની અંદર સમગ્ર કચ્છ જિલ્લાની અને ગુજરાતની કહી શકાય એવી બ્રહ્મ ચોર્યાસીનું પણ આની અંદર એક આયોજન થવા જઈ રહ્યું છે. સાથે સાથે યુવાનો બ્લડ ડોનેશન કેમ્પ પણ કરી શકે છે, અંગદાનનું પણ આની અંદર ભગીરથ કાર્ય કરી શકાય એમ છે. જ્યારે એક ધનિક પરિવાર ભામાશા કહી શકાય એવા બાબુભાઈ દ્વારા જો સરસ મજાનો એક કાર્યક્રમ આવો થવા જઈ રહ્યો હોય ત્યારે આપણે પણ સૌએ આપણું પણ કંઈક ઐતિહાસિક ક્ષણો, આપણી પણ કંઈક આની અંદર યોગદાન રહે એના માટે બ્લડ ડોનેશન, ચક્ષુદાન, અંગદાન અને બિઝનેસ એક્સપો જેવા કાર્યક્રમો સાથે સાથે વણી લેવા જોઈએ. એટલે હું આ તમામ યુવાનોને, તમામ વડીલોને, તમામ બ્રહ્મ સમાજના લોકોને વિનંતી કરું છું કે આવો 18/1 અને 19/1/2026ના જે કાર્યક્રમ છે એ કાર્યક્રમની અંદર સૌ સહયોગી થઈએ અને ખાસ કરીને માતાઓ અને બહેનો જે બ્રહ્મ ચોર્યાસીની અંદર આવે છે, બ્રહ્મ સમાજની અંદર આવે છે, તમામ માતા બહેનોને પણ વિનંતી છે કે આ ઐતિહાસિક ક્ષણની અંદર આપના પણ આશીર્વાદ બાબુભાઈ ભીમાભાઈ હુંબલ પરિવારને આપણે સૌ આપીએ. બ્રહ્મ અને ગાયનું જે મહત્વ છે હિન્દુસ્તાનની અંદર અને સનાતન હિન્દુ સમાજની અંદર, એને ખરેખર સાચા અર્થમાં જ્યારે આ હુંબલ પરિવાર સાર્થક કરવા જઈ રહ્યો છે ત્યારે આપણે પણ સૌ બ્રહ્મ સમાજ એમને આશીર્વાદ આપીએ. જય પરશુરામ, હર હર મહાદેવ.